નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો દેશ, દુનિયા અને ગુજરાતના તાજા સમાચાર. અમદાવાદ લાંભામાં ઘરેલું ઝઘડામાં સાસુએ જમાઈને મોતને ઘાટ ઉતાર્યો, મહિલાની ધરપકડ. 2.75 કરોડનું વળતર અપાવવાની લાલચ આપી 35.30 લાખ પડાવી લેનાર ટોળકીનો સાગરીત દિલ્હીથી ઝડપાયો. સુરેન્દ્રનગરની મહિલા સાથે શેરબજારમાં ડબલની લાલચ આપી 31 લાખની છેતરપિંડી. અમદાવાદના આરટીઆઈ એક્ટિવિસ્ટની હત્યા કેસમાં ચાર આરોપીની ધરપકડ. થરાદમાં કેનાલમાંથી મૃતદેહ મળ્યો હતો. ગાંધીનગરમાં રફતારનો કહેર, કાર ચાલકે બે એક્ટિવા ચાલકને ફંગોળ્યા, મહિલા કાર ચાલક ઝડપાઈ. અમદાવાદમાં પ્રેમ સંબંધનો કરુણ અંત, સગી પ્રેમિકાની હત્યા કરનારો પ્રેમી ઝડપાયો. 30 વર્ષ બાદ અકસ્માત પીડિતને ચૂકવાશે વળતરની રકમ. વર્ષ 1995માં થયેલા અકસ્માત પર ટ્રિબ્યુનલે આપ્યો આદેશ. ખોખરા વિસ્તારમાં આવેલી મીઠાઈની દુકાનની મીઠાઈમાંથી નખ નીકળતા 5,000નો દંડ ફટકારાયો. ધાંગધ્રાના મયુરબાગમાં અસામાજિક તત્વોએ ફરી બાંકડાઓમાં તોડફોડ કરી. રોહિસા ચોકડીથી બગદાણા સુધીના ડિસ્કો રોડથી લોકોને હાલાકી. જૂનાગઢ ફટાકડા ફોડવા બાબતે બબાલ થતા યુવકને રહેસી નાખ્યો. અમદાવાદ પાલડીના જૈન દેરાસરમાં 1.64 કરોડની ચાંદીના આભૂષણોની ચોરી, પૂજારી સહિત પાંચ ઝડપાયા. અમદાવાદમાં બનશે દેશનો સૌથી મોટો મોલ. દુબઈના લુલુ ગ્રુપે 519 કરોડમાં જમીન ખરીદી. ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી જાહેરાત. રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર.